ચોકલેટ નાખો ત્યાં.
છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિયેલને ગાલીલ પ્રાંતના નાઝરેત નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું, પ્રણામ, તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે, પ્રભુ તારી સાથે છે. આ વચન સાંભળીને તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ તે કેવા પ્રકારના પ્રણામ. ત્યારે દેવદૂતે તેમને કહ્યું, ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે, તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને પરાત્પરનો પુત્ર કહેવાશે. મરિયમે દેવદૂતને કહ્યું, એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી. મરિયમે કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારા વિશે સાચી પડો. પછી દેવદૂત ત્યાંથી ચાલ્યો ગયો. એ પ્રદેશમાં ખુલ્લા મેદાનમાં રહેતા કેટલાક ભરવાડો રાજા વારાફરતી પોતાના ઘેટાની ચોકી કરતા હતા. અચાનક પ્રભુનો એક દૂત તેમની આગળ પ્રગટ થયો અને તેમની આસપાસ પ્રભુની પ્રભા ઝળહળવા લાગી. આથી તેઓ ખૂબ ભયભીત થઈ ગયા. પણ દેવદૂત તેમને કહ્યું, બીશો નહીં. સાંભળો, હું તમને ભારે આનંદનો શુભ સમાચાર સંભળાવવા આવ્યો છું. આજે દાવીદના નગરમાં તમારો મુક્તિદાતા અવતર્યો છે, એ જ ખ્રિસ્ત અને પ્રભુ છે. પછી ભરવાડો બાળ ઈસુના દર્શન કરવા નીકળી પડ્યા.
પછી ભરવાડો દર્શન કરવા બાળ ઈસુના ગયા. તે સમયે ઈસુના યહૂદિયામાં આવેલા ગામમાં રાજા હેરોદના સમયમાં જન્મ્યા હતા. એમના જન્મ પછી પૂર્વમાંથી કેટલાક પંડિતો યરૂશાલેમમાં આવીને પૂછવા લાગ્યા કે યહૂદીઓનો નવો જન્મેલો રાજા ક્યાં છે? કારણ અમે તેમના તારાને ઉગતો જોયો છે અને તેને પગે લાગવા આવ્યા છે. ઘરમાં દાખલ થયા એટલે તેમણે તે બાળકને તેના માતા મરિયમને પાસે જોયો. તેમણે તેને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પોતાની ગાંસડી છોડીને સોનું, ધૂપ અને બોળ ભેટ ધર્યા. પછી એ લોકો પોતાની રસ્તે દેશ પાછા ચાલ્યા ગયા.
aaje janmyo taranharo, પ્રાચીમાં થયો તારાનો ઝબકારો રે. aaje janmyo taranharo, aaje janmyo, aaje janmyo, aaje janmyo taranharo, પ્રાચીમાં થયો તારાનો ઝબકારો રે. aaje janmyo taranharo.